નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો એસીએફ શૈલેષ ખાંભલા કે જેને પોતાની પ્રેમિકાને પામવા માટે પોતાના પરિવારની હત્યા કરી નાખી. આ હત્યા એટલી બધી કરુણ હતી કે જેના જેના પણ મનમાં વિચાર આવ્યો એ લોકોના મનમાં એક જ વિચાર આવ્યો કે આ ફોરેસ્ટ અધિકારીને ફાંસીની સજા કરો. મિત્રો, અત્યાર સુધી આપણે જોયું કે ફોરેસ્ટ અધિકારીની જે પોતાની નોકરી હતી એની ઉપરથી પણ પોતાને સસ્પેન્ડ કરી નાખવામાં આવે. એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે સાહેબ ક્યાંક ને ક્યાંક લોકો માંગણી પણ કરી રહ્યા છે કે જે ફોરેસ્ટ અધિકારી છે એને ફાંસીની સજા કરો. 15 દિવસના રિમાન્ડ ઉપર, 15 દિવસના રિમાન્ડ પછી પણ એ પ્રેમિકાને Bhavnagar બોલાવી, પ્રેમિકાને પણ Bhavnagar બોલાવી અને ત્યારબાદ એની પણ પૂછપરછ કરવામાં આવી કે શું ખરેખર એનો કોઈ હાથ ભેગો હતો કે નહીં. પરંતુ આ બધાની વચ્ચે આપણને એવા પણ સમાચાર મળી રહ્યા છે કે પ્રેમિકાનો કે હાથે નતો. પ્રેમિકા તો બિચારી ઉપરથી એમ કીધું કે તારે કમસે કમ તારા પરિવાર જોડે નતું રહેવું તો તારે મને તો કહેવું તું, પણ મારી માટે તે શા માટે તારા પરિવારની હત્યા કરી નાખી? એ પ્રેમિકા બિચારી આવી રીતે કહે છે, તે તો તારા પરિવારની તો હત્યા કરી, તું તો ગયો, પણ સાથે મને પણ ફસાવી. હા મારા ભાઈઓ, આ પ્રેમિકાના શબ્દો સાંભળીને તમને પોતાને નવાઈ લાગશે કે વાત તો સાચી. કેમ કે મિત્રો, એમને એમ કોઈને પ્રેમ નતો થઈ જતો. આ એક તરફી પ્રેમ. કોનો પ્રેમ? તો કે શૈલેષ ખાંભલાનો અધિકારી સાથે એક તરફી પ્રેમ હતો. કેમ કે બંને તરફી પ્રેમ હોય ત્યારે લોકો સ્વાભાવિક રીતે લગ્ન કરી નાખતા હોય છે, પરંતુ આ એક તરફી પ્રેમ હતો અને એના માટે જ આ ફોરેસ્ટ અધિકારીએ શું કર્યું સાહેબ કે પોતાના પરિવારની હત્યા કરી. હવે મિત્રો, કોર્ટમાંથી શું ચુકાદો આપ્યો તો હું તમને જણાવી દઉં, અત્યારે પણ હાઈકોર્ટની અંદર આ કેસ ચાલી રહ્યો છે. હજી મિત્રો કોર્ટમાંથી કોઈ એવી મોટી સજા ફટકારી નથી કે જેથી લોકો ખુશ થાય, બિલકુલ નહીં. તો હવે લોકો રાહ જોઈને બેઠા છે કે કોર્ટમાંથી કેવી સજા ફટકારવામાં આવે. તમને શું લાગે મારા ભાઈઓ કે કેવી સજા ફટકારવામાં આવશે? કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.